અલે આશીષભાઈ.
હા બોલો.
અલે માર તો જોઈએ ફોનમાં લોચા થયા, ફોન યાર ડિસ્પ્લે જતી રહી છે ને કરવાનું આજે કોમ્બો ખોટી ગયો છે.
નવું નખાઈ દો કોમ્બો.
અરે આમ બે દાડાથી બજારમાં રખડું, દુકાન બજારમાં છે ને હું કરું કે?
એટલે કઈ નવો જ લઈ લો કે મેળો ચાલ.
અરે નવો લેવો પણ દુકાન પૈસાનું સેટિંગ જોવો ને યાર.
અત્યારે તો હપ્તા પણ ફોન મળી જાય છે, લાવી દેવાનો એમાં હું નવો ફોન કાલ હવે 1500 ઈ ભરવાઈ નાખે.
કાલે તો પડી બજારનું કાર્ડ
પડ્યું છે ને આપણે ક્યાં
પડી છે, કાલ હવાઈ લોન કરીને લઈ ચેટલી કેડી ચેટલી તમારે?
50,000 ની કેટલી? 50,000 આપણે ફોન તો તમારે તો 20-25 હજાર લાવવાનો હતા.
એટલી બધી? ના ના, એમ તો આઈફોન જેવો લઈએ છીએ, આઈફોન 16.
આઈફોન 15 મેક્સ પેલું સફર છે મારો
ના ના, એપલ વાળો.
એપલ વાળો ફોન લેવો.
તે જોયું છે કદી?
ના
આન પછી સફરજન ની એક સાઈડ ડૂચું પર દે ને તો એવું થઈ જાય.
એવું
સફરજન નું એક સાઈડ ડૂચું જ ભરેલું હોય છે.
120 રૂપિયા કિલો મળે છે વિજાપુર સફરજન. એ તો કાલે જઈએ તમારો ફોન બોન લઈ લઈએ તાને. શું કરીએ
આઈફોન 16 પ્રો મેક્સ લઉં કે ભાઈ?
તમે ઘરમાં લઈ લેવાનો ફોન.
અમે સબ અરે એમાં તો
અરે હેની સફરજનની વાતો કરો હે યાર.
આ રોહિતભાઈ ફોન લાવવાનું કહીશ નવ તાણ
એવું?
તે જોઈશ કદી સફરજન વાળો પણ?
અરે અમે તો યાર જોયું જ નહીં યાર, શું કરે યાર.
પેલો સફરજન ની એક સાઈડ બટકું ભરેલું હોય છે, ખબર છે?
હા,
પેલો સફરજન ગોળ આવે ને, હા, એની એક સાઈડ બટકું ભરી લેવાનું, એ રહ્યું પાછળ હોય છે એ
ગોળ આવે પણ અમે તો
પછી સફરજન તો આપણે ખાતા નહીં વેચાત નહીં
સફરજન વાળો એપલ ફોન.
અરે ચાની યાર ફોને એવા નીકળી ગયા.
મળે.
હા, તાય કઈ દુનિયામાં જીવસ તાન?
અરે યાર અમે તો ખબર જ નહીં યાર.
અમારા પાસે તો સાદો ફોન છે,
અમારે પાસે તો આ સાદો ફોન છે તે આ રાખીએ છે આવો ફોન, શું કરે.
આઈફોન
અડધા સફરજન વાળો તો જોયું જ નહીં કોઈ દાડો મેં.
એટલે આ ફોન કહું ને, એના પાછળ કટિંગ સફરજન આવે, આપણે ડૂચું ભરેલું.
એવું હોય કેવું પડે આવું.
ખાધેલું આવો
અરે ખાધેલું ના આવે, સફરજન એપલ વાળો ફોન આવે.
તાણ એપલ વાળો ફોન આવે
આ જોવું પડશે યાર, લેવા જવું પડશે.
જોવું પડશે.
મારે કાલે ઓન બજારનું કાર્ડ છે, 50,000ની ક્રેડિટ છે, બરોબર?
હમ.
એટલે 20,000 જેવા પડી.
આ મને લઈ આવજો ને આશીષભાઈ, આ મને.
પણ પેલા રોહિતભાઈ તો પૂરું કરો, ઈવન હપ્તા ફોન લેવાનો છે.
એ ફોન લેવા, એ ફોન તમારે ના લેવાય તો એ ચોક પોણી વાળતા હોય, ચોક પોણી પડે ને તો એ બધું બગડી જાય.
અરે ના યાર પર યાર અમારે યાર છોકરો ના જોવું યાર.
છોકરો ના હાલા એ ફોન હલા તો એ.
અલે આલવું પડે યાર.
હા બોલો કિશનભાઈ.
આપણે જઈએ તો છીએ, પણ એક કામ કરીએ પેલા.
હા હા.
મારા ખેતરમાં લસકો વાયેલો હોય ને ત્યારે કૂતરો આવીને ફરી જાય છે રાતે રાતે.
હમ. અલે અત્યારે કૂતરો ના જોવા જવાનો હોય.
અરે ભાજી નાખી છે હવામાં, બૈડો બૈડો લોહી પી જાય છે હવાના પોરમાં યાર.
અલે લસકાને હું જોવા જવાનો કૂતરો ના તારે? તોય કૂતરો બૂતરો જોવા જવાનો, પેલો પહાડ જઈને બેહીએ અત્યારે.
ચીકુડું ને બીકુડું ભાજી નાખી યાર મારે તો અત્યારમાં.
થોડી વાતો લઈએ ગોમની, વાતો હોભળવી પડે થોડી કે કેવું ચાલે ગોમમાં.
ગોમનું વાતાવરણ હમણાં આપણે જ્યાં નહીં ગોમ હમા.
તાન આયા નહીં, આમાં ચૂંટણી આવાથી આગળ જોઈ.
ઓહો, ચૂંટણી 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 આબા થઈ છે ને, ચૂંટણીમાં તો ચેવો ચેવો નાટક થયો બધો.
એટલે ઓન પાન જઈને બેહીએ લેવરો ના હોય તો. હા, જે હોય છે હોય થો.
આ પક્ષમાં આ પક્ષમાં જ.
એ ના, એ વાત કહું, ના હોય તો ડેલિકેટમાં ફોર્મ ભરી દો.
હા, ભર દઉં હું, ભર દઈએ.
હવ હવ ભરી નાખો ના હોય તો.
હારો હાલ દઉં ડેલિકેટમાં હું ભરી જ દઉં તો ટેન્શન નહીં લેવા.
હો, બાજુની સીટમાં હું એ બે જાય ને.
અને આપણો ગામનો સપોર્ટ ફૂલ હા આપણો.
ફૂલ ફૂલ. આ પેલા બે હીરા જો, ત્રણ જણા છે બે.
અને તમે તમારા વાહ વાળાને કહી દેજો કે આપણો જ વોટ આલ્યો બધો.
આ ત્રણ જણા બે નહીં મને કહી દો ને.
હવ આ રે ને તઈન, આ તઈન સીધ ને નમૂના.
હવ, એ ત્રણ નમૂના આપડા. શું થયું લે?
આવો કિશનભાઈ, એવું કરી ગયો.
આવો આવો આવો.
આપડા હું કેતો ઓન હું વાત કરતો આવતો ખબર છે?
તો ચમ બે રહ્યા હોય તને તાર
હા,
ચૂંટણી આવે છે તે ઓન ડેલિકેટમાં ઉભ રાખીને આવે છે.
ઓવા.
ભરું નહીં યાર ફોર્મ,
હું અનકુલ વોટ આલે.
ઓન કોણ વોટ છે?
ડેલિકેટમાં ફોર્મ ભરું.
અલે આ રે ચમ ઓમ કી કિશનભાઈ તમે
આ માર મેલા કોઈ ના હાલે.
અમાર વેલાના વોટ નહીં મળે ભાઈ તમને.
ચમ
અમાર મેલા છે ના વોટ.
ચમ વોટ નહીં આલો?
પણ
આ તો પેલા બાથરૂમ ના સંડાસ ના પૈસા ખાઈ ગયો છે,
અલે
અલે અમાર
બહુ પૈસા ખાઈ ગયો છે.
ચો પૈસા એવું ના જોવાનું હોય યાર.
ગટરોના પૈસા ખાઈ ગયો છે યાર.
અરે આ ઇન્નીમ ખાલી કોમ કરતો ને તો પૈસા સરકારી પૈસા બધા ખાઈ ગયો છે.
એક વાત કહું,
હું વાત કેવું,
આ તો આપણા ને આપણા જ પેલું એ કર્યું છે, આપણું જ ખોય ને આપણું જ ખોદી એવા છે.
ઓની હારી સાચી વાત છે તમારી. હું યાર ના એવું રાખવા ના, પણ નહીં નહીં ઉભ રાખવા,
અમાર મેલામાં રોડે નહીં, અમાર મેલામાં રોડે નહીં. આ રોડના પૈસા એનો ખાઈ ગયો છે.
અલે અમાર મેલામાં યાર ઢેસન ઢેસન જેટલા ખાડા
નહીં ઉભ રાખવા હેડો.
આયા આ પેટ કાઢ્યું ખાઈ ખાઈ આપણા
પડ્યા છે યાર.
આ ખાઈ ખાઈને જ નીકળી જાય, પેટ બહાર
પૈસે, આપણા
આ ખાઈ ખાઈને જ
ની જ નીકળ્યું છે.
પૈસે કાઢ્યું.
નીકળેલું છે પેટ.
હા, નહીં ઉભ રાખવા, કેન્સલ બસ. તમારે ડેલિકેટ મને ઉભરું કેન્સલ.
એ તો આપણે ભરવાનું જ છે ફોર્મ તો ખોનજી રીતે જાહેર જત ભરવાનું, જેનો વોટ આલવો એના છે.
હા હા હા, બધ દેજે હેડો. અને હું કેતો હા, નહીં નહીં રાખવા.
અમારા મેલાનો નહીં આવો વોટ યાર.
આમ આપણે છે ને એક કામ કરીએ, ના હોય તો આપણે ઘણા દાડા થઈ ગયા.
ના
અંતા કુકરી રમશું,
રમી છે.
આમ તો રમે તો ખાસું
રમે યાર, રમવા જેવી છે યાર, મજા
મજા આવશે.
પેલા મેં વલ્લા ઉપર બે બે રમતા, ગોમનો વલ્લો ખરો ને આપડે,
આવશે.
તે અમે રમતા હતા, તમે એકલા નતા રમતા.
તાને તું આવડું હતું ઝપકી.
તમે આવડા જતા ચડ્ડો પહેરીને ફરતા હતા બંધો તાને.
અલે અમે જબ્બર રમ્યા તા યાર.
અમે તો બાવળિયા પર રમતા હતા, તઈ વલ્લા પર, અમે બાવળિયા ઉપર.
આ તમે એકલા જ રમતા હતા તમે.
આ હું ઠોસ ઠોસ કરે બાવળિયા ઉપર રમતા હતા એમ કે છે.
એ બધું જવા દે, જે જોવા આજ આજ કુંજી તસે જોઈએ હેડો, આઈ જો રમતા
અલે અમે તો વલ્લા યાર ઊંધા લબડતા તા યાર.
હા લે.
હેડો, આઈ જો
આઈ ગયો હેડો.
આઈ જો હેડો.
હેડો.
તમને ખબર લે
ઓમ કરીને ઓમ કરવાનું, ઓમ કરવાનું, ઓમ
ઓવે ઓમ કરી એટલે પાક્યા.
હે એ કેવું કરો?
કરવાનું, એવી રીતના કરવાનું. અમે જેને જેને આવરા આવરા હતા ને રમતા
હે
લેરો હું
બહુ યાર.
હા,
ઊંધું હવરું
ઊંધું હવરું કરવાનું યાર.
મારે તો પેલું આમ કઈ આમ કઈ આમ પેલું રગડાવતા હતા કોક પેલા.
જો
વોત તો ના પકાય યાર.
ચમ
હા ચાલો,
પાકશે પાકશે.
પાકશે.
હઈ અલ્પી એ ઓ બદલી નાખ,
એ ફેવરે નહીં કરવાનું
આ રહ્યું, આ રહ્યું, ફેવરી
બદલી નાખી,
યાર.
નાખ. આ રહ્યું ઓનો દો, ઓનો
બદલી નાખ. એનો દમ આયો, એનો દમ આયો.
ઓનો દો, ઓનો દો, ઓનો દો,
તમારો દો રોહિતભાઈ તમારો.
મારો નહીં, હું તો આમ જ હતો.
રોહિતભાઈ નો દો.
ના
ઓમ હતું
ઓમ હતું,
ના,
તમારું ઓમ હતું પેલા.
ઓમ કરજો યાર.
ના ના, તમારું ઓમ
ફેવરી નાખ્યું, ફેવરી
ફેરવી
હતું.
નાખ્યું, ફેવરી નાખ્યું.
નાખીએ.
તમે બધા હોગવા નીકળો આમ હેડો.
તાય ઓમ પાડ,
જો હેડો, જતા રહો
હંતે
અમે ઓમ પાડ.
હેડો.
જો
એક કોમ કરો તમે એમ ઓન ના હોય તો કિશનભાઈ
હું ડોમ તો લઈ લઉં છું.
તાય વાય હો.
ટોકન બેરે એમ બધા પસંદ થઈ ગયા બરોબર.
હવ
થઈ ગયું.
જો હેડો ટોકન જો અને 500 સુધી એકરી કરો તો એ તાર બરોબર.
હંતા ગોગો કરો. આવો
લેરો આપડે.
હા,
એ ઓ નહીં, એકલી આવડે શક નહીં આવડતી?
આવડે છે એકલી તો આવડે.
આવડે છે?
શાળામાં
લેડો ફટાફટ, લેડો
લે
ભણવા તો જશે યાર.
ફટાફટ, જલ્દી આપણે ફટાફટ.
બપોર ચેડી પાછો નહીં આવતો તો અરે મને ખબર છે યાર.
ઓહો, નાસ્તો ખાવા જ જતો આવ્યો તો. હેડો જલ્દી. જુઓ, આજે છે ને હાથમાં કોઈ ના
કોઈ હાથમાં ના આવતા હું
ઓહો, હાથમાં ના આવી ગયે.
આવવા જોવું. આજે આખી રાત હો ગાય ભલે.
કોનો છે
આખી
ગમે તે થાય.
ને, કોનો દોમ આવે છે ને,
રાત હો ગઈ હો.
દોમ આવ્યો છે ને આજે
મને તો બહુડી
હા, દોમાં આવે છે એટલે બરાબર
થકવાઈ નાખાય
ચડાઈ ના
હો.
બહુ ડીચર.
ઉપર.
હા, હેડો જલ્દી ફટાફટ, હેડો જલ્દી.
1 2 3 4 10 15 20 25 30 35 40 50 હો ગણી તો રહ્યો. અમે હાલ કોઈ દેખાત નહીં, બધા શું જતા રે? હું મારે કાઠું તો સજ કોઈ નહીં, પણ આજે હોધી કાઢું છું. તો લાલ બંડી કહેતો હતો ને બહુ, એને જ દોમાં આવશે. જુઓ ખાલી એને જ પકડું પેલો. એ જો લાલ બંડી આખરે.
તો પેલા એને જબ્બર હોગાવો છે રોહિતભાઈ. રોહિતભાઈ જબ્બર હોગાઈએ, હાથમાં આવું જ નહીં. પેલા હોગવા જે હશે ને, આપણે હોગવા દેવી હોય. હું તો એવી જગ્યાએ હંતાઈ રહ્યો છું ને, મજા આવી જશે. આપણને કોઈ હોગી જ નહીં કે નહીં યાર, જબરી મજા આવે છે. હું અને આ તો રમત જબ્બર છે. અમે આવરા આવરા હતા ને જબ્બર રમતા હું યાર.
મન તો છે ને ઓય બે જવા દે વકુ હોતા ના હોય તો છે ને 10 મિનિટ હુઈ જ જવું. 10 મિનિટ હુઈ જવું એ તો ઉઠાતી આવશો ને કોઈ નહીં.
હું રોહિતભાઈ હોકે જતા હું તો વારના પાનું ખરા વારમાં કોઈ નહીં ના ખરા કઈ છે અંધારામાં. હવે તો આટલા ઉભું રહેવા દે, આટલા આમ કોઈ હતું નહીં સારું, નકર કઈ છે. બસ આટલા મને તો હોય ઉભું રહેવા દે શાંતિથી. રોહિતભાઈ હોય હોકે જતા ગ્રામ કોઈ દેખાતું નહીં ને અંધારું ગોથરારું.
અરે અરે હું તું એવું આવ્યું કા આવ્યો છું?
અરે એ તમે મારા જોડી હું લેવા આવી જશો એકન તારે?
તું આવ્યું કા આવ્યો છું?
હું આટલા પેલો આવ્યો તું, પેલો ને ભારી જાય રોહિત ગયો.
હારું બે જાવ હોય.
એટલે પણ ચેરો મેલતો નહીં નંગ પણ બે બે છે હંગાતી ને હંગાતી હેડે આવું સારા.
તું આવ્યું લે આવ્યો તું.
હું પેલો હોય કન આવીને ઉભો, તું પાછળથી આ બાજુથી આવી ગયો.
અરે બીવરાવ છું, બોલતો ખરો પોડાર.
બીવરાવું સીધી બોડારા તું આટલા બે હીન આવી ગયો. પેલો ભારી જાય રોહિત ગયો અમને.
હું કહું હાથમાં બંને યાર,
હાથમાં તો નહીં જાબવાનું અમે દેખાતો નહીં, એ હું જોઉં જ છું.
ગમે તે થાય દેખાય છે. ફરે તો જાઓ પેલી બાજુ તો ફરે જાય છે.
ઓહો, હા, એ બે જાઓ શાંતિથી આમ બોલેવાનું.
બોલતું ના પાહું, મને તો કોક વાગ્યું હોય.
તું બોલતી ના વાગ્યું એ બરોબર છે. સોલા એક દાખનું જ છું તું બેરે સોની મોની આટલા હો આઈ ગયો મારા જોડી.
મને મફરિયો મુઈ મફરિયો નો અત્યારે ગાગા ના કરે તું શાંતિથી બેહી રહ.
તમારે મગફળી વેચી.
અત્યારે હંતા કોક રમે છે ખબર નહીં પડતી તને? બે રમ શાંતિ ચૂપ સાયલેન્સ.
પણ મને તો બોલ્યા વગર રવાતું નહીં યાર.
અરે બંધ કે પણ બોલ્યા વગર રવાતું નહીં ખબર પડતી નહીં તને?
મારે છે ને
આઈ ગયા હોય કર આઈ ગયા આઈ ગયા પિસ્તોલ મારતા મારતા પાછળથી
વિક્સની ગોળી ખવડાય મને, નકર બૂમો પાડું હું તો.
મને બંધ થા કે બંધ થા પેલો ભાઈ જાય નહીં ખબર પડતી તને? આમ બંધ થઈ જા આટલો કીધું એક વખત બે જા બોલ્યા કર આમ ચૂપ તારું માં ડે મુઢા ઉપર બસ બોલતો ના
પ્રભુને ભજી લે.
અરે વાડો બંધ ચમ થતું નહીં બોચી દબાઈ દઈએ હું અમને.
ભગવાનનું ગાન ગાવા દે.
ભગવાનનું ગાયન નહીં ગાવું આપણે બંધ થઈ જતું બસ બોલતો ના આવો.
હર હર શંભુ ભોળા તમા
અરે ગયો ને બોડું હમણાં દબાઈ દઈએ અમને.
વિક્સની ગોળી ખવડાય.
ચૂપ બંધ થા બોલતો નહીં હવે. એક તો આ નમૂનો મારા પાસે ચોકથી આવી ગયો છે અમારે કરવાનું હું હારા હું એ આટલા હંતાઈ ગયું છે બારે નીકળાય એવું નહીં મારતી.
તો જવાડે મારે થયા છે.
નકર બારે ઓના નમૂના પહોંચી અહીંથી જતો રહ્યો તો પાટું બોડા પથરો મેલી પાટું દીવાનો તો અમને.
અરે હું ઠંડી પડે નહીં રે.
હા બંધ થા ચૂપ બંધ થઈ
ઠંડી છે ને આ બધું હોદવાને ખુશ હોદવા તો પડશે. ઠંડી તો આવે છે અને ઓમન દારૂ તો બહુ છે, બીક લાગે એવું છે હોય તો આરા ના હોય તો બીક લાગી જાય. હા જય માતાજી. હેરો એમાં આપણે તો અવાજ તો કિશનભાઈ જેવો લાગ્યો મને. કોમકાજ પ્યા ગીત લાગે તો ખરું.
મોઢું કે દબાવશે?
જા.
વિક્સની ગોળી ખવડાય.
જો કર્યું ને તારા જેવું કર્યું ને તારા જેવું.
પ્રભુને ભજી લે.
વિક્સની ગોળી ઓને ખવડાય વિક્સની ગોળી અમે ખવડાય
હેરો તમારો દોમ આયેલો જ છે હેરો.
રોહિત્યા
વિક્સની ગોળી ખવડાય. પેલો આડ્યો પકડો ને મીની પકડો ને પાછો પેલો
વાન જ પકડીને પેલો લાલ બંડી એ મસ્ત ભજાવું છું હેરો.
પ્રભુને ભજી લે.
હું એકલો હંતાઈ રહ્યો તો નતું મળે એવા પણ આ ચોકથી આવ્યું ને એકન વિક્સની ગોળી ખાવી છે પાછો કે
લે આમ ભજન થઈ ગયો તમારે હેરો.
લાવો વિક્સની ગોળી તમે ખવડાવો.
વિક્સની ગોળી પેલો દો હવે તારો જ આવશે તું પેલો પકડો ને એવું.
હેરો વિક્સની ગોળી ખવડાવું છું પછી હેરો.
પ્રભુને ભજી લે.
અરે આ ઊંધા પરે ઊંધો પાછા જોવો સોનો મોનો નેચર પાહન આવી ગયો મારા પકડાઈ દીધો મને
અલ્યા જો કે ગોડા એ પડી અમે હું કામ પડીએ?
ના ના અરે બહુ કે તમને મારો દોમ આવ્યો એટલે કે તમારો દોમ આવ્યો. અમે હેડો
નતો પકડાયો રોહિતભાઈ હું તો પણ આ ગીતો ગાગા કરતું ચોકથી આવી દઉં અધરું લેડો આમ પેલ બાજુ મળે બીજા કે નહીં મળ્યા તે ભલે મને પકડી દીધા.
ચાલો
આ વદરા ઓના લીધે પકડ, પણ અમારા ભાઈબંધો બે છે હજી, નિકોભાઈ ને આશીષભાઈ
આ મારા સી બે હજુ. હજુ
ખાલી 10 જ મિનિટમાં બે બક્કલ ઉડાડે છે, હજી બે બક્કલ જો હમણાં ઉડાડું.
બે છે. ના આવું, ના આવું, ના આવી હાથમાં દઉં તો તમારું ફેરથી ન જવાનું. એ બે અમને હાલ થપ્પો કરી દે, જુઓ તમે ખાલી.
હજુ અમારા બે વાઘ જીવું છે.
હો થપ્પો કરી દે આશીષભાઈ, ગમે તે હોય થપ્પો કરી દેજો હો, તમે ગમે તે હોય, હંતો ને હોય તો.
બહાર ના નીકળી જતા.
કોઈ વાંધો નહીં, બે બક્કલ તો ઉડાડે, આમ બે ઉડાડે હું
આજે દો આનો ફેરથી ના આવો જુઓ. લેડો એ આમાં પકડાઈ તો દીધો છે, હેડ શાંતિથી મંદિરે જઈને બેસીએ આપણે પાછા. લેટ ફટાફટ આ હોક્ષીએ તો રોહિતભાઈ હોગે કરો તમે તાર.
વાંધો નહીં. બે તો પકડી પાડે છે, બે જ બાકી છે હાલ જ. હું આ સાઈડ જઈને આવ્યો, ઓમથી જોતો જોતો આવ્યો, આ ગલી સાઈડ જોઈ આવવા દે, એકાદો મળી જાય, કોમ થઈ જાય આપણું. અને પેલ સાઈડ પછી જવું. પેલા મને આ સાઈડ જવા અવાજ ના કરાય એને કાંઈ રહ્યું હંતાઈ ગયો પાછા બીજે જઈને. આ તો ખખડા ઉપર હાબા પર જતો રહ્યો.
યાર રોહિતભાઈ યાર, તો મને પકડી પાડે યાર.
બેન ત્રણ ત્રણ પકડી પા.
એટલે પેલું કૂતરું આવી ગયું એટલે પકડાઈ ગયો, ના પકડાતી યાર. હું
કૂતરું નહીં, હું મજૂરી જેટલી બધી કરી છે, પકડાઈ જ જવું પડે પછી. ત્રણ ગયા, આમ એક જ બાકી છે. આમ તો કોઈ તાકાત.
કેટલા માણસો હો ગયા?
જો કિશનભાઈ પકડી પાડ્યા લાલ બંડી, પછી અલ્પેશભાઈ વધી કાઢ્યા, અને ત્રીજો નંબર તમારો અને ચોથો નંબર આશીષ.
હા,
શું?
આશીષભાઈ તો નહીં હો ગયા કોઈ યાર, એ અમારો વાઘ છે વાઘ.
અરે તમને ખબર જ નહીં હજી. આપણે હવે તો બધું બહુ રમે. આ તો આ જમીન પર હંતો, હવે બાવળીયા ઉપર હંતાઈ ગયો.
અરે ના હો ગયા કોઈ યાર હું.
લે પેલો તો હોય નહીં. અરે જીવ શું હું કરું?
તો આપણે પકડી ગયા.
પકડાઈ જાય ને તારા વાદે પકડાઈ ગયા છીએ અમે.
પેલી ગોળી તો આલો યાર, વિક્સની.
ગોળી વાળી વિક્સની ગોળી, વિક્સની ગોળી હમણાં મેરે વિક્સની ગોળી કાઢી છે. તારા કારણે પકડાઈ ગયો, મારા જોડે હું મરવા આવવું પડે તારે.
અલે અલ્પેશભાઈ તો પકડાઈ ગયા યાર.
અરે આ નંગના લીધે આ મારા જોડી આવી ગયેલું અને ભજન ગાવા ગયેલું.
હા હું યાર, અરે હું એ પકડી દીધો યાર. હું
આ વાળા ના કારણે હજી તો ભજન ગાય છે ઉપર.
હરીને ભજી લે,
હજી તો ભજન બંધ કર કે ભજન ભજનમાં ભજનમાં તો પથ્થર
ભજનમાં ભજનમાં પકડાય છે આને.
પ્રભુને ભજી લે.
રગડી.
બંધ થા લે, ચૂપ.
એ વિક્સની ગોળી પડી તા ફોન.
વિક્સની ગોળી વાળી ઘેર જઈને ખાજે.
અલે વિક્સની ગોળી નહીં યાર, ઘેર જઈને ખાજે યાર.
અમુક છે ને આશીષભાઈ એકલા વધ્યા છે, એ એના પકડો થાળું છે ને કાળો દો તો આનો જ આવવાનો, કારણ કે પેલો આજ પકડો છે એટલે આનો જ દો આવવાનો.
હા ના પકડો તો સારી વાત છે. હવે હું આનો જ દોવા આલવાનો છે અમે
હા, આનો જ આલવાનો છે. આપણે એમ કદી શાંતિથી બે હતા ને આટલે કતી વાર
બે હો દે
રનુ જે વાગે ઘૂઘરા મારા વાડમાં
હા ગાતા પણ ગાવા દે ભજનમાં.
આપણે ઊંઘી તો અમે
બોલે મોર, મારા રોમસા તારી ચર્ચા ચારે કોર.
હા
આ હેતમ બેતમ બધું હુદી ગાડી પણ છે, મળે જ નહીં.
લાગતું નહીં આજ તો મળે. ખાય ભાઈ જોઈ જઈને ઊંઘી જ નહીં ગયો. અને પણ સારો જીઓ શું હે, મારે હોતું તો પડશે. લે પેલ સાઈડ કુંડી સાઈડ વાળા ખેતરમાં જોઈ આવવા દો, એ સાઈડ જોઈ આવું, પછી પેલ સાઈડ જોઈ આવું. જો એ હોય તો બરોબર છે, ને પછી પેલાનું ઠારું પછી નકર. હાય ભાઈ, આ તો ત્રણ જણા ઊંઘી રહ્યા છે, પેલો મળતો નહીં. મારે કરવાનું હમણાં મારે ઉઠાડવા તો પડશે. અરે આ કિશનભાઈ, અરે કિશનભાઈ જતા રે હું. અરે અલ્પેશભાઈ, અરે ઉભા તો એ
હમ. અલે અલે ઉભા થો લે.
હા
અલે હું થયું રોહિતભાઈ, હું થયું?
ઓલી તો જતો રહ્યો, ઓલી તો જતો રહ્યો.
અલે નહીં જતો રે, એ ઉભો થા લે.
અરે હું અને
હા
અરે હા,
વિક્સની ગોળી લઈને આયા. ઓવા વિક્સની ગોળી લઈને આયા.
અરે હું થયું રોહિતભાઈ? અલે આપણે તો ભૂઈ ગયા તા કુછ યાર.
અરે મને યાર ઊંઘ આવી હતી યાર.
અરે તો યાર રાતના 12 વાગ્યા, પેલો આશીષ મળતો નહીં યાર.
અલે 12 ને 15 થઈ
અલે આ લે 12 વાગ્યા.
12 વાગી ગયા
તાને
ગઈ લે.
યાર.
અલે આ તારી
ના હોય યાર.
12 વાગે જોઈ લ્યો,
ઓલે 12 વાગી ગયા યાર.
તે હજી સુધી તે ખોળે જ જતા હતા, મળે જ નહીં.
તાને મળતો જ નહીં.
કોઈ થયું તો નહીં યાર ઈવોન.
અરે એ ઉભો થાકી યાર.
અને યાર ઠંડી છે ને.
અંધારામાં યાર યાર બેરું કોક જોજર કહી રહી યાર. એ ઊભા જવા પડી, ચલો હેડો.
એ હો જવા પડશે. એ
ઊભો થા લે,
અલે એ અલે હું
ઉભો થાકી લે.
ઊભો થા હેડ હેડ ઊભો
સલે હું મને લે.
મને તો ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
થા. અલે એ પેલા આશીષભાઈ મળતા નહીં હજી સુધી યાર.
હા,
રોહિતભાઈ 12 વાગે આપણે તો ઊંઘી ગયા, આપણે તો ખબર જ નહીં આપણે ચાલ ઊંઘી ગયા.
12 વાગી જાવ આમ નોમી યાર.
લેડો
હેડો ખોરવા જવું પડશે આપણે
કેટલા વાગે?
લેડો.
હેડો હવે 12 વાગ્યા.
કેટલા વાગે?
12 વાગે લે, 12 વાગે ખબર નહીં પડતી.
લે હેડ ઓ ફટાફટ હેડ.
નહીં વાગે હજુ લે.
12 વાગ્યા, જલ્દી હેડો
અરે 12 વાગ્યા.
અલે હજુ તો ટાઈમ જ તો શું હોય યાર તમે.
ફટાફટ.
ઓ ગયા ઊંઘવા દે મન તો. આખો દાડો કોમ કરી કરીને થાક્યો. ને એક તો રખવારું રખવારું કરીને તો રોજ રાતે એક તો જવાનું. એટલે આ કોનું ગીર્યું છે? એટલે આ તો આશીષભાઈ છે. આશીષભાઈ,
હા બોલો બોલો ભાઈ.
તમે અંધારામાં એકણ ઊંઘ્યા છો?
બસ એમની રખવારા.
રખવાડા આવ્યો
ઓહો ભાઈ મારે સાચું કેવું નહીં ને પારું રોહિતભાઈ કહી દે કે આરે હોય હંતો ને છે કેવું સાચું કે નહીં.
તો શું મેં રખવાડ એકલા આવ્યા, બીજું કોઈ ના અંગાત નહીં આવ્યું?
કોઈ નહીં, હું તો એકલો આવું.
એવું છે?
હાવ
એમની મજા આવ્યા છો કે પછી કોઈ છે રખવા જ આવ્યા છો?
એમની જ બસ રખવારું. હાવ તાય તો જીયા.
હું હવે ખેતરમાં તેમ ઘેર જઈને ઊંઘું તો થાક લાગે છે મને.
હા હા જોતા હું ગોતા.
હાર તન હા રખવાડ કરો તો શાંતિ, હું તો જાઉં છું ઘેર.
હા જોજે.
હા હા, ઊંઘવા દે અને આમ મન ઘેર જઈને મને ઊંઘવા દે, થાકે નહીં.
અરે લેરો ફટાફટ. અલે 12 વાગે તો એ ખબર નહીં પડી મને યાર. રોહિતભાઈ યાર આવી ના જવે જલ્દી, હજી લગાર મળે ના તા. હું તમે એ હોક કરો છો હજી સુધી?
હું તો યાર હોત તો શું કરું?
અમે તો કેવું લાગ્યું, અમને તો ખબર જ નહીં. અમે તો કીધું આ તો હોગીને આવશે એટલે તમે તો હુઈ ગયા હતા.
હું તો ભજન ગાતા ગાતા હુઈ ગયો તો.
તાન અમે તઈને જણા
આ તો ભજન ગાતા ગાતા હુઈ ગયો યાર. હું યાર.
પણ યાર મારતો દોમો એટલે મારે હોતો તો પરસ કર.
હુઈ ગયા તાન.
પણ હું કીધું ટાઈમ થાય તો કહું પછી. પછી હું એ કંટાળ્યો હોતી હોતી એટલે પછી યાર હું કીધું આમ
અરે હેડો આમ ઓકે ચોક્કસ જ્યાં શી કરીએ. અલે ભાઈ
અલ્યા ભાઈ
ચો ઉપાડી કિશનભાઈ, અલ્પેશભાઈ, રોહિતભાઈ, પ્રકાશભાઈ, ચો ઉપાડી?
તો જીએ તમે. અલે અમે હંતા કુકડી રમતા હતા તે અમે તો મળી ગયા અને આયરા
તમે ચમ રાતે ગામમાં ઉપડ્યા હો? તે અમે હુઈ ગયા ત્રણ જણા.
અલે આ લાજ કોઈ શરમ બરમ સલે?
કિસે આશીષભાઈ મળતા નહીં.
આવરી ઉંમરમાં તો હંતા કુકરી રમો છો.
અલે એ બધું
અલે અમે જેના જેના હતા ને જબ્બર રમતા હું યાર.
જે આના જેનાની વાત અલગ છે, અત્યારની વાત અલગ છે.
તે અમે કીધું ટાઈમ, અલ્યા ટાઈમ પાસ કરવા રમતા હતા
અલે અત્યારે યાર ટાઈમ પાસ કરતા હતા અમે.
ટાઈમ પાસ કરતા નવરા બે હતા તો શું કહીએ.
તાન.
નવરા બે હતા તે હંતા કુકરી રમવાની
અરે હંતા કુકડી મજા જ કોઈ અલગ છે.
અરે જબ્બર મજા આવે હું યાર.
એવું છે?
તાને
તાણે
તે મને ના ફોન કરે, હું આવત રમવા.
અરે તમે નતા એટલે. અલે આ પેલા આશીષભાઈ નો ગયા છે યાર અમે.
આશીષભાઈ આ એ તો હા તોકન હુઈ ગયા હતા તોકન.
ચોકન
શું કન?
આ પેલાના પાછળ કલ્ટી પર
અરે અમે તો હોધી હોધીને દમ નીકળી ગયો હે. ઊંઘીલા હોય તો બતાવો
ચોકન છે બતાવજો.
આ ઉવામાં આગળ હુઈ ગયા છે
બતાવો હેડો.
લે હેડો
તો.
હેડો.
હાલે હેડો જલ્દી બતાવજો ચોકન છે. આ તો અમે આ તો ચાર ના હોગ હોગ કરશે.
તાણ આ તો હું રસ્તામાં આવ્યો તો જોયું, તાને ખબર પડી તો હુઈ ગયા તા.
અમે તો 9 વાગ્યાના રમ્યા છે, 12 વાગ્યા. અરે રો જલ્દી બતાવો છે બસ.
અને તારે હંતા કુકરી રમને હુઈ ગયા.
અરે રો
લ્યો બરાબર,
એટલે ભાઈ પછી બસ યાર
લ્યો આ આટલા જ હતા હોય જ.
ચોકન. અલ્યા આ તો એવી જગ્યા આવીને ઊંઘ્યો છે યાર.
આ ઊંઘી રહ્યા જુઓ. હા રે આશીષભાઈ, ઓય
અરે બુંદી, એ બુંદી ઊભી થા યાર.
એ ઉભા થો.
હેડ હેડ.
એ તમે બધા કેમ આયા હો?
હંતા તા તો કહેતા કે હું એમની ઊંઘી રહ્યો છું, તો હંતા કુકરી રમીને હોય હુઈ ગયા છો.
કેટલા વાગ્યા પેલા જોજો, ટાઈમ જોયો કેટલા વાગ્યા?
ખબર નહીં કેટલા વાગ્યા.
હેરો આમ ઘેર નહીં જવાનું અને આ રીતના હંતી
12 વાગે, રાતના 12 વાગે ને અરે 12 વાગે તો હોગવા નીકળી જાય તમને, અને તમે એને હુઈ ગયા છો.
અંતા કુકડી નતા રમતા આપણે કિશનભાઈ? તે તમે એવું કહું ગયા તમે? મને તો ઊંઘ આવી, હું તો હુઈ ગયો.
અલે આ ઊંઘ આવી હતી પણ આ તો ચાંદના હોગી જતા હતા.
તારા મને
આ મને તો લાગ્યું હાફ બાપ કરી રહ્યો.
તો તમને ખબર ના પડે કે આટલો હું આટલો હંતો નહીં છું.
અમે તો યાર ટેન્શનમાં આવી ગયા યાર.
તાન આમ લે હેડો હવે ઘેર હેડો.
મને હું ખબર યાર આટલો
લ્યો
હેડો ઘેર હેડો.
આ હંતા કુકરી રમ્યા હતા, હુઈ ગયા લે બધા હંતે હંતે.
તારા હોય તો બધું હોગમ હોગ થાય છે. અરે હારથી તો હું તો અંત બાર હતા.
તાન આ તો હારું ભાઈ ભાઈ બારે તે મળે નકર આખી રાત હોય હુઈ રહ્યો થા, વારે ઘેર આવો શાંતિથી.
પણ તને કહો તાણે.
તાણ
હું તો હુઈ જ ગયો પછી.
એક કામ કરો હવે, હવે બધા ઘેર જઈને શાંતિથી હુઈ જઈએ. આવો નહીં કરું કશું, કાલે મળીએ.
મળ્યા તને કાલે.
કાલે બીજું કોક રમજે તો નવરા હોય ને તું.
લે હેડો, હા લે હેડો. આપણે છે ને હંતા કોકો બંતા કોકો રમવો નહીં ને ઘેર જઈને આમ શાંતિથી હુઈ જઈએ. હેડો.
હા, મારું મહેણા.